તો સલાબતપુરામાં યુટ્યુબર ઝુબેર જહાંગીર ખાન પઠાણની હત્યાનો મામલો સામે આવ્યો છે. પોલીસે સાત સગીર સહિત નવ લોકોને ઝડપી પાડ્યા છે. હત્યામાં રેહાન અને સત્તર વર્ષનો સગીર મુખ્ય સૂત્રધાર હતા. હત્યામાં રેહાન અને ફેઝલના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. આવો જોઈએ શું છે સમગ્ર વિગત મા ન્યૂઝના માધ્યમથી. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજગોર.
ગઈકાલ તારીખ ત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ અ, કલાક અ, તેર ત્રીસથી ચૌદ જીરો દરમિયાન સગરામપુરા તલાવડી મોલવી સ્ટ્રીટ ખાતે એક ઈસમની બે યુવકો દ્વારા હત્યા કરવામાં આવી હતી. અ, મરણ જનાર જે છે એ મોહમ્મદ આરીફ કુરેશી નાઓ, જે બિલ્ડરનો, અ, જેમની ઉંમર પંચાવન વર્ષની હતી અને જે અ, વ્યવસાય બિલ્ડર તરીકે કામ કરતા હતા. એમના દીકરા સુફિયાને અઠવા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપેલી કે તેમના પિતા અ, ની અ, બે યુવકો અ, ફૈઝ અને તબરેજ, આ બે યુવકોએ અ, પાઇપ અને છરીના ઘા મારીને હત્યા કરેલી છે, બરાબર. જેના અનુસંધાને બીએનએસની કલમ એકસો ત્રણ એક મુજબનો અઠવા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને તપાસ ચાલુ કરવામાં આવેલ. અ, ફરિયાદમાં સુફિયાને જણાવેલ કે એમના પિતાએ અ, આશુતોષ હોસ્પિટલ સગરામપુરા ખાતેની સામેની બાજુએ એક જમીન રાખેલી, જે જમીનના બાંધકામ કરવા બાબતે પૈસાની લેતી દેતી બાબતે આ લોકો પૈસા માંગતા હતા એમની પાસે સામાવાળા, અને એ પૈસા નહોતા આપતા, એના કારણે થઈને એમની હત્યા થઈ એવું એમણે ફરિયાદમાં જણાવેલ છે. અ, બે આરોપીઓને પકડવા માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી અને અ, મહેનતના અંતે બે આરોપીઓની આજ કલાક તેર ત્રીસ વાગે ધરપકડ કરવામાં આવી છે અને પૂછપરછ ચાલુ છે.
અ, સર, શું નામ છે આરોપીઓના અને કઈ રીતે આખી ઘટનાને અંજામ આપ્યો હતો એમને?
અ, આરોપીનું નામ છે મોહમ્મદ ફૈઝ તલ્લોઈ અને એનો ભાઈ છે એ તબરેજ અ, તલ્લોઈ, અ, જે સગરામપુરા ખાતે જ રહે છે. અને મોહમ્મદ ફૈઝનું કહેવું એવું છે કે જે મરણ જનાર આસિફ છે, આરિફ, એણે એના વિરુદ્ધમાં લાલગેટ પોલીસ સ્ટેશનમાં ત્રણસો ચોર્યાસીની ખંડણીની ખોટી ફરિયાદો દાખલ કરાવેલી, તેમજ અઠવા પોલીસ સ્ટેશન ખાતે અમારા વિરુદ્ધમાં અ, ખોટી ખોટી અરજીઓ કરતો હોય, જેના અનુસંધાને અમે એને મારેલ છે.
અ, સર, હાલ ક- બંને જે આરોપીઓ છે સગા ભાઈઓ છે અને કયા વ્યવસાય સાથે સંકળાયેલા છે? અગાઉ કોઈ ગુના દાખલ છે એમની પર?
હા, મોહમ્મદ ફૈઝ વિરુદ્ધમાં અ, લાલગેટ પોલીસ સ્ટેશનમાં એક અ, ખંડણીનો ગુનો દાખલ થયેલો છે અને બીજો એક અ, જાહેરનામા ભંગનો ગુનો કોરોના કાળ દરમિયાનનો દાખલ થયેલો છે. મોહમ્મદ તબરેઝ વિરુદ્ધમાં હજુ કોઈ ગુના દાખલ થયેલા નથી.
બંને આરોપીની સર ધરપકડ કરી લેવાઈ છે.
બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને સીસીટીવી ફૂટેજ કબજે કરવામાં આવેલા છે. અ, ગુનામાં વપરાયેલ હથિયાર કબજે કરવાની પ્રોસેસ ચાલુમાં છે અને આવતીકાલે કોર્ટ નામદાર કોર્ટમાં રજૂ કરી આરોપીના રિમાન્ડ મેળવી ફર્ધર ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.